રથયાત્રા વર્ષોથી પરંપરાગત રૂટ પર યોજાય છે, ત્યારે મેટ્રો રેલ દ્વારા કાલુપુર પાસે કામ ચાલતું હોવાથી રૂટમાં સામાન્ય ફેરફાર કરવા મંદિરને મેટ્રો રેલ દ્વારા સૂચન કરવામાં આવ્યું. જોકે રૂટ ચેન્જની બાબતનો મંદિર દ્વારા ઇનકાર કરી દેવામાં આવ્યો છે અને રથયાત્રા પરંપરાગત રૂટ પર જ યોજાશે તેવું જણાવવામાં આવ્યું છે. હાલ કાલુપુર રેલવે સ્ટેશનના મેઇન રોડ પર મેટ્રોનું કામ ચાલે છે. વર્ષોથી નીકળતી રથયાત્રા ડીસીપી ઓફિસથી ડાબી બાજુ જઈને કાલુપુર સુધી પહોંચે છે, પરંતુ આ માર્ગ પર કામગીરી ચાલતી હોવાથી તેથી સારંગપુર બાજુના રૂટ પસંદ કરવા મેટ્રો રેલ દ્વારા સૂચન કરવામાં આવ્યું છે. જોકે મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝા દ્વારા જણાવવામાં આવ્યું છે કે વર્ષોથી રથયાત્રા એક જ રૂટ પરથી નીકળે છે અને આ વખતે પણ રૂટમાં કોઈ ચેન્જ નહીં થાય. આ મામલે શું કહી રહ્યા છે જગન્નાથ મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝા, તે સાંભળી લો.
કોઈ ફેરફાર નથી. જે મેટ્રો ટ્રેનનું કામ ચાલી રહ્યું છે એમાં એવું હતું કે રથયાત્રા પહેલાં પતી જશે, પર અમે 2 દિવસ પહેલાં વિઝિટ કરી, એમાં એવું લાગ્યું કે કદાચ નહીં પતે, એટલે જગન્નાથજી મંદિરના ટ્રસ્ટી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને મેટ્રોના અધિકારીઓ, જે લોકો એક કામ સાથે ઇન્વોલ્વ છે, કોન્ટ્રાક્ટર, બધા અમે ભેગા થયા હતા. પછી એક પિલર નંબર 25 છે, એનું સેન્ટરિંગનું કામ ભરેલું છે. એટલે અધિકારીઓને પૂછ્યું કે આ 24મી પહેલાં જો ભરાશે તો ખુલશે નહીં, પછી આપણી પાસે ટાઈમ ના હોય તો અનનેસેસરીલી બીજે રસ્તે થોડો ટર્ન મારી એને કરતાં બેટર છે ને એને સેન્ટરિંગ ખોલી નાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. એટલે રથયાત્રાના રૂટમાં કોઈ ફેરફાર થતો નથી. અને સેન્ટરિંગની હાઇટ છે ને 14 ફૂટની છે, આપણે રથની હાઇટ 17.5 ફૂટની છે, તો એ ડિફરન્સ પડે. એક વખત ભરાઈ ગયા પછી વાંધો નહીં, પછી તો ક્લિયર આપણને મળે છે, ફ્યુચરમાં મળે છે. એટલે રથયાત્રાના રૂટમાં કોઈ પણ જાતનો 1 ઇંચનો પર ફેરફાર નથી.
અચ્છા, ઓકે.
આપણે સાંભળ્યા, આ હતા જગન્નાથ મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝા. તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં જે રીતે મેટ્રો રેલવે સ્ટેશન દ્વારા, જે રીતે મેટ્રો રેલ પ્રોજેક્ટ દ્વારા જે સૂચનો કરવામાં આવ્યા છે, બીજી તરફ જગન્નાથ મંદિરના ટ્રસ્ટી દ્વારા આ બાબતે સ્પષ્ટ ઇનકાર કરવામાં આવ્યો છે અને જે રૂટથી વર્ષોથી રથયાત્રા યોજાતી હતી તે જ રૂટ પરથી યોજાશે તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલ.